Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 34મો અધ્યાય, તેની પહેલી કલમ. ત્યાં લખ્યું છે કે હું સર્વ સમયે યહોવાને ધન્યવાદ આપીશ, મારા મુખે તેમની સ્તુતિ નિરંતર થશે. વાલાઓ, ભજનકાર હરેક સમય પર ઈશ્વરને ધન્યવાદ આપવાની વાત કરે છે અને દરેક સમયે તેના મુખેથી પ્રભુની સ્તુતિ નિરંતર થશે એવું તે જણાવે છે. એક રીતે જોવા જઈએ તો માણસ દરેક બાબતોમાં પરમેશ્વરને ધન્યવાદ આપવા માટે સક્ષમ નથી, પરંતુ જો તે પોતાના હૃદયને એવી રીતે પ્રભુમાં તૈયાર કરે કે તે અનુકૂળ અને પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ જો તે પ્રભુને ધન્યવાદ આપી શકે, તો તે ચોક્કસ જીવનમાં એની દરેક કસોટી, પરીક્ષાઓમાંથી અને એ વાવાઝોડા અને પ્રતિકૂળ પરિસ્થિતિઓમાંથી તે બહાર આવી શકે છે. ખ્રિસ્તમાં મારા વાલા પરમેશ્વરના લોકો, સારા દિવસોમાં, સારી પરિસ્થિતિઓમાં "Praise the Lord, praise the Lord" એવું કહેવું બહુ સહેલું છે. સારી પરિસ્થિતિઓમાં પ્રભુની સ્તુતિ કરવું બહુ સહેલું છે, પરંતુ વિપરીત સંજોગોની અંદર આપણે પરમેશ્વરનો ધન્યવાદ કરીને તેમની સ્તુતિ કરવું એ બહુ સરળ નથી, પરંતુ અસંભવ પણ નથી. જ્યારે કોઈ વ્યક્તિ પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પરમેશ્વરની સ્તુતિ કરીને તેમને ધન્યવાદ આપે છે, ત્યારે સ્વર્ગ તેઓના માટે યુદ્ધ લડવા તૈયાર થઈ જાય છે. સ્વર્ગ તેઓની ફેવરમાં કામ કરે છે. બાઇબલમાં તમે પાઉલ અને સિલાસને જુઓ કે જેઓ બંદીવાસમાં હતા, જેમને સુસમાચારને કારણે, સુવાર્તાને કારણે જેલમાં પૂરવામાં આવ્યા અને ત્યાં તેઓ જે પરિસ્થિતિમાંથી પસાર થાય છે કે હાથે અને પગે બેડીઓ બાંધેલી છે, શરીરમાંથી લોહી વહી રહ્યું છે, શરીર પર જખમ છે, છતાં પણ મધરાતના સુમારે બાઇબલ એવું કહે છે કે તેમણે સ્તુતિ અને આરાધના કરતા પ્રભુના નામને મહિમા આપ્યો. અને તમે જાણો છો કે ઈશ્વરે પોતાના દૂતને મોકલી આપીને પરમેશ્વરે ત્યાં અદૃશ્ય જગતમાં એવું કંઈક અદ્ભુત કાર્ય કર્યું કે એક મોટા ધરતીકંપમાં જેલના પાયાઓ ખુલી ગયા, એમની બેડીઓ તૂટી ગઈ. પરમેશ્વરે તેમને ત્યાંથી છુટકારાની બાબતો આપીને પ્રભુએ ત્યાં સુબેદારના જીવનમાં પણ મોટું ને મહાન કાર્ય કર્યું. અને વહાલાઓ, આપણે જાણીએ છીએ કે પરમેશ્વરે આશ્ચર્યકારક રીતે તેના સેવકોને છુટકારો આપ્યો. અયુબે જ્યારે પોતાનું બધું જ ગુમાવી દીધું, ત્યારે એવા સમયોમાં એ કેવી રીતે પરમેશ્વરને ધન્યવાદ આપી શકે? પરંતુ દુઃખના સમયમાં પણ તેણે કહ્યું કે યહોવાએ આપ્યું ને યહોવાએ લઈ લીધું, યહોવાના નામને ધન્યવાદ હો. વહાલાઓ, આ ઉચ્ચ પ્રકારનું આત્મિક જીવનનું ધોરણ છે કે જ્યાં માણસ એવા સંજોગોમાં પણ પ્રભુને ધન્યવાદ આપીને તેમની સ્તુતિ કરે છે. વહાલાઓ, હું પ્રભુના એક સેવક વિશે સાંભળતો હતો કે જે વ્યક્તિ મરણની પથારી પર હતી અને કેન્સરના એ આખરી સ્ટેજમાં એકદમ નાની ઉંમરમાં એ વ્યક્તિએ પરમેશ્વરને મહિમા આપતા એક ગીત લખ્યું, "ધન્યવાદ કે સાથ સ્તુતિ ગાઉંગા." અને તેણે ધન્યવાદની સાથે પોતાનો જીવ છોડ્યો અને પરમેશ્વરના રાજ્યનો વારસો પ્રાપ્ત કર્યો. વહાલાઓ, આપણે તો સારી પરિસ્થિતિઓ હોય, પ્રભુ જ્યારે સારી બાબતો કરે ત્યારે આપણને પ્રભુ વહાલા લાગે, આપણે પરમેશ્વરની આરાધના કરીએ. પરંતુ જ્યારે કસોટીનો સમય ચાલે, કપરી પરિસ્થિતિઓ આવી હોય, ત્યારે વહાલાઓ, એવા સમયોમાં કેટલા લોકો છે કે જે પરમેશ્વરને ધન્યવાદ આપી શકે અને તેમના મુખેથી પ્રભુની સ્તુતિ થાય? એવા બહુ જૂજ લોકો હશે, પરંતુ એ જૂજ લોકોના જીવનમાં જ ઇતિહાસ રચાય છે કે જ્યારે એક ધન્યવાદી હૃદય લઈને તેઓ પરમેશ્વરની સ્તુતિ કરે છે. ત્યારે વહાલાઓ, આપણે કચકચ ના કરીએ આપણી પરિસ્થિતિઓમાં, પણ પ્રભુને ધન્યવાદ આપીએ, કારણ કે પ્રભુ જે સારું કરે છે આપણે એને ભૂલી જઈએ છે અને જે નથી થયું એના માટે પરીક્ષા કરીને કચકચ કરીએ છે. ત્યારે વહાલાઓ, એવા ના બનીએ, પરંતુ એવા વ્યક્તિઓ બનીએ કે જે હંમેશા પ્રભુ માટે એક ભલાઈનું હૃદય લઈને, એક પ્રેમનું હૃદય લઈને, એક સન્માનનું હૃદય લઈને આપણા ઈશ્વરને આપણે માન, મહિમા અને ગૌરવ આપીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, આજના પવિત્ર વચન માટે તમારો આભાર. પિતા પરમેશ્વર, અમને તમે એવું હૃદય આપો કે જે દરેક પરિસ્થિતિઓમાં તમને મહિમા આપનારું, તમારી સ્તુતિ કરનારું હોય, એવી પ્રભુ અમે તમારી પાસે કૃપા માંગીએ છીએ. તમારા હાથોમાં અમે અમારી જાતને સોંપીએ છીએ. આજનો આ દિવસ આશીર્વાદિત કરો પ્રભુ ઈસુના નામમાં. આમીન. May God bless you. Have a blessed day. Shalom.